ખુદને ખરાબ કહેવાની હિંમત નથી રહી, તેથી બધા કહે છે કે જમાનો ખરાબ છે. ક્રોધ મનુષ્યનું ઉજ્જવળ ભવિષ્ય બગાડે છે. કોણ કેટલું જીવે છે એ મહત્વનું નથી, પણ કોણ કેવું જીવે છે એ મહત્વનું છે. કજિયો એ દુર્બળતાનું હથિયાર છે. આળસથી કટાઈ જવા કરતાં મહેનતથી ઘસાઈ જવું વધુ સારું છે. મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. મન વિનાની પૂજા પણ મહાપાપ છે. જેને હારવાનો ડર છે તેની હાર નિશ્ચિત છે. જે મળે તે ગમે એનું નામ સુખ. જીવનમાં ક્યારેય હાર ન માનવી જોઈએ. ચિંતાથી રૂપ, બળ અને જ્ઞાનનો નાશ થાય છે. જાતને બદલશો તો આખું જગત આપોઆપ બદલાઈ જશે. ખુશી તમારી પાસે જ છે, પણ તમે તેને શોધવા માટે બહાર જોઈ રહ્યા છો.